દોસ્તો, જય અલખ ધણી, જય અલખ ધણી, જય અલખ ધણી. દોસ્તો, આપણે ઘણા સમયથી મહાપુરુષોની વાતને સાંભળતા આવ્યા છીએ અને તમે સાંભળો છો. અને આજ સુધી મારી જે રજૂઆત છે એ રજૂઆત એવી હોય છે કે જે મહાપુરુષોએ પોતાના અનુભવથી સાબિત કરેલી વાતને રજૂ કરી છે અને એ મહાપુરુષોની વાતને હું આપ સમક્ષ બિરદાવી રહ્યો છું અને આપ સાંભળો છો. એ ધન્યવાદને પાત્ર છે અને બહુ જ સારી વાત કહેવાય. તો દોસ્તો, સાંભળો, આજની મારી વાત છે તે. અને આ મારી વાત આપણને ચોક્કસ લાગે અને વ્યાજબી લાગે તો મારી આ વાતનો વિડીયો આગળ મોકલવાની કોશિશ કરજો. એસસી, એસટી અને ઓબીસી સમાજના દરેક લોકો સુધી પહોંચે એવી આપે કાર્યવાહી કરવી જોઈએ. અને મારી વાતના સમર્થનમાં આપે કોમેન્ટ કરવી અને લાઈક આપવી અને શેર કરવો. તો ચાલો દોસ્તો, આપણે ઉપાડીએ વાત. આજે મનુવાદીઓ વાત કરે છે કે આ ચાર વર્ણાશ્રમ છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. તો હું પૂછવા માગું છું કે આ ચાર વર્ણાશ્રમ બનાવ્યા કોણે? શું પરમાત્માએ બનાવ્યા છે? નહીં. આ મનુવાદી લોકોએ આ એમને રળી ખાવા માટેનું એક સાધન ઊભું કરવામાં આવ્યું છે. બાકી હકીકત એવી કોઈ છે નહીં. અને જો આ સૃષ્ટિના સર્જનહાર, અરે જો બ્રહ્મા જ હોય અને જો બ્રહ્માના મુખથી જ બ્રાહ્મણો ઉત્પન્ન થયા હોય તો ભારત દેશ સિવાય બીજે કેમ નથી? ભારત દેશમાં શા માટે? એટલે આ એક ઉપસાવી કાઢેલું એક એસસી, એસટીની ઓબીસી સમાજના લોકોની ઉપર, એટલે કે મૂળ નિવાસી સમાજના લોકો ઉપર એક ઠોકી બેસાડેલું કામ છે. અને એની અંદર જે અન્યાય થઈ રહ્યો છે એની સામે આપણે અવાજ ઉઠાવવો એ જરૂરી છે. અવાજ ઉઠાવવો એટલે લડાઈ લડવી, ઝઘડા કરવા એવું નહીં હો ભાઈ. નૈતિક સિદ્ધાંતોને ધ્યાને રાખી અને આપણે વાત કરવાની છે. પહેલાં તો જો આ લોકો એમ કહેતા હોય કે રામ પરમાત્મા છે, તો વાત રામાયણમાં તો એવી આવે છે કે શ્રી રામ એટલે કે સિયામય સબ જગ જાનહી, રામમય સિયા રામમય સબ જગ જાનહી, સિયા રામમય સબ જગ જાનહી. શબ્દને સમજો કે જો સિયારામ છે એ આખા જગતની માલિપા વ્યાપક છે, તો ભારત જ ઓળખે છે, વિદેશોમાં કોઈ ઓળખતું નથી. આ સાબિત છે કે આ એક ઉપસાવી કાઢેલા શબ્દો છે, એ હકીકત નથી. અને એ લોકોએ બનાવેલી જે શાસ્ત્રોને પુસ્તકો, એ રામાયણમાં એવો ઉલ્લેખ છે કે શુદ્ર સમાજના એક ચુંબક નામના મહાપુરુષ, જેને અતિ સુંદર જ્ઞાનનો દીપક પ્રગટ થયેલો, અને એ આ મનુવાદીઓને સમજણમાં ન સમજાણું, કારણ કે એ સત્ય રજૂ કરતા હતા, આ લોકોને તો ખોટમાં હાલવું હતું. અને એ જ સમયે આ મનુવાદીઓએ એ કહેવાય છે કે રામને ઉશ્કેરી અને ચંબુક મહાપુરુષની, શુદ્રના મહાપુરુષની હત્યા કરવાવી. જો રામ બ્રહ્મ તત્વ હોય, જો રામ પરમાત્મા હોય, તો રામની અંદર આવી ભિન્નતા કેમ આવી? આવું ભેદભર્યું વાતાવરણ કેમ ઊભું થયું? એટલે સાબિત છે કે રામ પણ ભગવાન નહીં, રામ પરમાત્મા નહીં, રામ એક વ્યક્તિ હશે. અને ત્યાર પછી આ જેટલું ભારતમાં શાસ્ત્રો અને પુરાણો થકી આ મૂળ નિવાસી સમાજ ઉપર ઠોકી બેસાડવામાં આવ્યું છે, એવું વિદેશોમાં ક્યાંય કેમ નથી? આ દેવ, આ દેવી, આ જે કાંઈ છે તે સિર્ફ ભારતમાં જ છે. આનું કારણ શું? અને દોસ્તો, આપણા સંતોએ જે વાત કરી છે, એક એવી વાત કરી છે કે રામ ચાર છે. એક રામ સકલ પસારા, દૂસરા રામ સબ ઘટ મેં બોલે, એક રામ દશરથ ઘેરે ડોલે, એક રામ સબસે ન્યારા. તો બુંદ રામ કા હુઆ સકલ પસારા. બુંદ થકી સારી સૃષ્ટિનું ઉત્પન્ન થવું અને સોહમ રામ સબ ઘટ મેં બોલે. સોહમ એટલે કે જે પ્રાણની વાત છે. અને 10 રથ, 5 જ્ઞાનેન્દ્રિય, 5 વિષયેન્દ્રિય, કર્મેન્દ્રિયો મળી અમુક એક્ઝેક્ટ નક્કી થયેલી 10 ઇન્દ્રિયો દ્વારા આ એક રથ તૈયાર કરવામાં આવ્યો અને આનું સંચાલન કરનારા જે છે वो એક રામ है. પણ ચોથો રામ जो है वो सबसे न्यारा है. वो कौन? वो तो महापुरुषों के मुंह में रही અને સાધે છે. કોઈ સંત મહાપુરુષોના મુખમાંથી એ જ્ઞાન પ્રગટે જ્યારે, ત્યારે આપણા જ મહાપુરુષો એને આપણે પણ કહીએ છીએ, એક શબ્દ ગુરુદેવન કા તાકા અનંત વિચાર, તકે પંડિત મુનિધર વેદ ન પામે જેનો પાર. એક શબ્દ ગુરુ મહારાજના મુખમાંથી છૂટે, એનું અનંત પ્રકારના શબ્દો સનાવટ થાય. આ સદગુરુ મુખમાંથી છૂટેલો શબ્દ જેમાં વેદ પાર ન પામી શકે. શા માટે? કારણ કે વેદમાં ભેદ છે. એ અભેદ પદને સમજવા માટે હરિગુરુ સંત મહાપુરુષનું ચારણું લેવું પડે છે. આની સિવાય આ સમજી શકાય એવું નથી. અને ખરેખર ઓબીસી સમાજની અંદર જેટલા મહાપુરુષો થયા છે, એ અશોક સમ્રાટ OBC, Chhatrapati Sambhaji Maharaj OBC, Shivaji Chhatrapati OBC, Ramaswamy Periyar OBC, બહુત ઓબીસી हुआ है. અને જ્યોતિબા ફૂલે એ પણ ઓબીસી. અને આ બધાનો કારવો લઈ, આ બધા ક્રાંતિકારી વિચારોને લઈ અને એ સંગઠનને આબાદ કરવાનું કામ ડૉક્ટર BR આંબેડકરે કર્યું. આજ આ દરેક સમાજે એક થવું જોઈએ અને એક થઈ અને સાચી અને સત્યની લડાઈમાં ખંધે ખંધો મિલાવી અને પોતાના હક માટે, પોતાના અધિકાર માટે આગે આવવું જોઈએ. બાકી કે ભાઈ અમારે શું લેવા દેવા, તો પૂરું થઈ જશે. 85% લોક શા માટે ગુલામી કરો? એ 15% લોક જો હોય એની ગુલામી આ 85%વાળા લોક શા માટે કરે છે? જાણવા છતાં અજાણ છે. માટે જાગો ને નિજ નામની પરખ કરો. તમે તમને ઓળખો, તમારું જીવન ધન્ય બની જશે. તમારે બીજા કોઈને ઓળખવાની જરૂર નથી, તમારે કોઈ બીજાને વાંચવાની જરૂર નથી. તમે તમને વાંચો ને, આપો આપ સમજાઈ જશે કે અમે ક્યાં જઈ રહ્યા છીએ. આ 33 કરોડ દેવ, આ બધું જેટલું જે કાંઈ છે ને એ ભારતમાં જ કેમ છે? ભારત સિવાયમાં બીજે ક્યાંય કેમ નથી? અને હા, હમણાં એક મેં વિડીયો જોયો, સુરેન્દ્રનગર જિલ્લાનું કોઈ ગામ છે અને ત્યાં મંગલધામ નામથી એક ભુવા ધૂણે છે અને ત્યાંની ફરિયાદ જે લોકોને છેતરવાનું કામ કરતા હશે એવી ફરિયાદ વિજ્ઞાન જાથાને મળી અને વિજ્ઞાન જાથાવાળે પોલીસને જાણ કરી, પોલીસને સાથે રહીને ત્યાં ત્રાટક્યા. અને ત્યાર પછી પોતાની માયા સંકેલવી પડે, પોતે કરેલી ભૂલને સમજવાની જગ્યાએ બીજાને આંગળી ચીંધતા હોય આ લોકો. એટલે આ વિજ્ઞાન જાથાના પુરુષોને એવું કહેવામાં આવે કે ભાઈ તમે ભોળાદ કેમ નથી જતા, ફલાણી જગ્યાએ કેમ નથી જતા? અરે એ જાય કે ન જાય, તમે જે કર્યું એની વાત કરો ને. એ વાત એમને કરવી નથી અને સીધો અન્યાય કરવો છે તો એ ચાલુ કેમ ચાલશે? આ બધી દુનિયાની અંદર બધું પોલમ પોલ આવું લગભગ છે અને કદાચ હોય તો આપણને ક્યાં કાંઈ ફરક પડી જાય. આપણે તો આપણા રાહ ઉપર આપણે ચાલવું એ આપણા માટે જરૂરી છે. કારણ કે મહાપુરુષોએ કીધું છે કે નિજ નામનો નિશો સડે કોનો? નિજ નામનો, બીજા કોઈના નામનો નહીં, પોતાના જ નામનો નિશો વ્યાપક થવો જોઈએ. તમે તમને જ ઓળખવાની કોશિશ કરો, લોકોને ઓળખવાની આપણે જરૂર નથી. લોકોને ઓળખવાવાળા ઘણા છે, ઓળખશે, પણ જ્યારે પોતે પોતાની ઓળખાણ કરશે ને ત્યારે આપોઆપ આ બધું ઓળખાઈ જાય. હો ભાઈ, માટે ખરી વાત એ છે, જીવનમાં જ્યારે પોતે પોતાને ઓળખવાની કોશિશ કરે ને ત્યારે એનું જીવનનો પલટો આવી જાય. બાજી શબ્દે હદમાહી, બેહદ બાજી શબ્દોને સમજવાની જરૂર છે. દરેક વ્યક્તિ ભૂલ કરતા હોય છે, પણ જ્યાં સુધી પોતાની ગતિમતીને વ્યક્તિ નહીં સમજે ત્યાં સુધી વાસ્તવિકતા નહીં સમજાય. માટે ખરી રીત અને ખરી વાત સંતોએ બહુ કીધું છે કે આત્માને ઓળખ્યા વિના આ ભવના ફેરા નહીં મટે, આ ભ્રમણાને ભાંગ્યા વિના એ લક્ષ ચોરાસી નહીં મટે. આપણી ભ્રમણા છે કે આ છ રાશિની અંદર જે ભ્રમણ થાય એ સિવાય આ શરીરને હું શું એવું માનીને બેઠા છીએ, એ એક આપણી ભ્રમણા છે. અને 100 રાશિ જેમાં લક્ષ તમારું ઘૂમે છે, ત્રણ રાશિ પિંડમાં છે, ત્રણ રાશિ બ્રહ્માંડમાં છે. પણ જ્યારે સદગુરુ સંત મહાપુરુષ મળે અને એ ત્યાંથી હટાવી અને સાતની ભૂમિકામાં તમારા લક્ષ્યને લઈ જવામાં આવે ત્યારે તમને ખબર પડે કે આ તો કંઈક છે. આપણે અત્યાર સુધી ગોટાળા કર્યા, આપણે અત્યાર સુધી ખોટી રાહમાં હાલ્યા, હકીકત તો બીજી છે અને આપણે અપનાવ્યું હતું એ બીજું છે. પણ એવી ક્યારે ખબર પડે? કોઈ સંતના ચરણમાં જાઓ અને ષડદર્શનને મેકી સાતમી ભૂમિકાનો જ્યારે અનુભવ કરાવે ને કોઈ મહાપુરુષ, તે દી આવતો આ મેળ ખાય, બાકી નો મેળ પડે. અને આ તમને ઓળખ્યા વિના ભવના ફેરા નહીં મટે. આત્માને નહીં, શબ્દોમાં ભ્રષ્ટાચાર થયો છે. આ તમને, આત્મા નહીં, આ તમને ઓળખ્યા વિના આ ભવના ફેરા નહીં મટે. જો પોતાને ભવના ફેરા મટાડવા હોય તો આ તમે તમને ઓળખો, એ મહાપુરુષોનો સિદ્ધાંત અને વાસ્તવિકતા છે. માટે જાગો અને જાગશો તો જરૂર જીવનમાં કંઈક જો અપ્રાપ્ત હોય ઉપપ્રાપ્ત થઈ શકશે. એવી કોઈ વાત નથી કે જેને આપણે હાંસિલ ના કરી શકીએ, પરંતુ આ વાતને હાંસિલ કરવા માટે અખંડ નામને પામવું એ જરૂરી છે અને અખંડ વાતને સમજી લેવી એ પણ જરૂરી છે. માટે જાગો દોસ્તો, જાગો. જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.